લીંબાયતનો NDPSનો આરોપી સિવિલના પ્રિઝનલ વોર્ડમાંથી ટિફિન આપવા આવેલા મિત્રની મદદથી ફરાર થયો હતો. સરથાણા પોલીસે બાતમીના આધારે વડોદરાથી આરોપી અને ભગાડનાર મિત્રની ધરપકડ કરી હતી.
નવી સિવિલ હોસ્પિટલમાં પેટમાં દુખાવાની ફરિયાદ સાથે લવાયેલા એનડીપીએસના આરોપીને પ્રિઝનર વોર્ડમાં દાખલ કરાયો હતો. ખટોદરા પોલીસને આરોપીને ટિફિન આપવા આવેલા અને ભાગવામાં મદદ કરનાર સહિત ત્રણેય સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. સરથાણા પોલીસે ભાગેલા કેદી અને તેને ભગાડનાર ડુંભાલ ટેનામેન્ટમાં રહેતા ફેઝલ ખાન ઉર્ફે બોપ્પી પઠાણને વડોદરાથી ઝડપી લીધા હતા. ખટોદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, લિંબાયત પોલીસ સ્ટેશનના એનડીપીએસ ગુનામાં આરોપી શાહરૂખ ચીકની ફિરોજખાન પઠાણ સબ જેલમાં છે, પરંતુ તેના પેટમાં પરુ થતા સારવાર માટે નવી સિવિલ પ્રિઝનર વોર્ડમાં દાખલ કરાયો હતો. આરોપી નવી સિવિલ હોસ્પિટલના પ્રિઝનર વોર્ડમાં પોલીસને ધક્કો મારી ફરાર થઈ ગયો હતો. પ્રિઝનર વોર્ડમાં ASI Vinu Bharwad, police constable Pradeepbhai Maheshbhai, લોકરક્ષક ભુરાભાઈ અને સુનિલભાઈ સહિત પરેશભાઈ ડ્યુટી પર હાજર હતા. તેના ઓળખીતા બે અજાણ્યા શાહરૂખને ટિફિન આપવા માટે આવ્યા હતા. પોલીસ કર્મચારી પ્રદીપે ટિફિન ખોલી ચેક પણ કર્યું હતું. ટિફિન આપવા માટે જેમ પોલીસ કર્મીએ લોકઅપ તાળું ખોલ્યું ત્યારે આરોપી શાહરૂખ પ્રદીપભાઈને ધક્કો મારી નાસી ગયો હતો. ટિફિન લઈને આવેલા અજાણ્યાએ લોકઅપના ગાર્ડ રૂમનો દરવાજો બહારથી બંધ કરી દેતા કોન્સ્ટેબલ ફસાઈ પોલીસ કર્મીને આરોપીનો પીછો કરે તે પહેલાં જ ત્યાં હાજર ટિફિન આપવા આવેલા તેમાંથી એક પ્રિઝનર વોર્ડમાં હાજર હતો અને તેને લોકઅપના ગાર્ડ રૂમનો દરવાજો બહારથી બંધ કરી દીધો હતો, જેથી એટલી વારમાં શાહરૂખ ભાગી છૂટ્યો હતો અને પછી પોતે પણ મોપેડ પર બેસી ફરાર થઈ ગયો હતો. બાદમાં પોલીસ કોન્સ્ટેબલ પ્રદીપ મહેશભાઈ ગાર્ડ રૂમમાં દરવાજો ખખડાવતા ત્યાંથી પસાર થતા એક સર્વન્ટે ગાર્ડ રૂમનો દરવાજો ખોલ્યો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat.
Khatodara police સ્ટેશનની હદમાં આવેલા સિવિલ હોસ્પિટલમાં પ્રિઝનર વોર્ડમાંથી ગઈ તારીખ 23/6/2024ના રોજ રાત્રે 1:35 વાગે આરોપી ગાર્ડને તેમજ બાજુના સાહેબને ધક્કો મારી અને ફરાર થયેલ હતો. જે અનુસંધાને ખટોદરા પોસ્ટે ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ હતો, જેની તપાસ એનડી મીરનાઓ ચલાવી રહેલા હતા. અને આજ રોજ સરથાણા પોલીસની બાતમી હકીકત મળેલ, જે આધારે તેમની ટીમ બરોડા ગઈ અને બરોડાથી શાહરૂખ ઉર્ફે ચીકની તેમજ ફૈઝલ ખાન ઉર્ફે બચ્ચી નાઓની અટક કરેલ છે, જેઓએ 41(1) I કરીને ખટોદરા પોલીસને સોંપેલ છે અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આ જે ફરાર થયો હતો તેને આગતરું પ્લાનિંગ કર્યું હતું, કઈ રીતે નીકળશે?
અત્યારે હાલ તેઓની અટક કરવામાં આવેલ છે અને તેઓ કેવી રીતે ભાગી ગયા, તે પહેલાં પૂર્વ પ્લાનિંગ હતું કે કેમ, તેમાં બીજા કોણ આરોપીઓ સામેલ છે, તેમની ભૂમિકા શું હતી, તે બાબતે પૂછપરછ કરવાની ચાલુ હોય.